સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. લક્ષ્મીનારાયણ દેવની જય. વડતાલ ધામની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત એકાવન. હીરે કરીને હીરો વેંધાવવાનો. સંવત અઢારસો છોતેરના મહાવદી બીજને દિવસ રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને ધોળો સુરવાળ પહેર્યો હતો ને ધોળો અંગરખો પહેર્યો હતો અને માથે ધોળી પાગ બાંધી હતી ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશની હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કાંઈ પ્રશ્ન પૂછો. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, દસ ઇન્દ્રિયો તે તો રજોગુણની છે અને ચાર અંતઃકરણ છે તે તો સત્વગુણના છે, માટે એ સર્વે ઇન્દ્રિયોને અંતઃકરણ તે તો માયિક છે, તે ભગવાન તો માયાથી પર છે, તેથી માયિક અંતઃકરણે કરીને કેમ નિશ્ચય થાય? અને માયિક એવી જે શત્રુ ચક્ષુ આદિક ઇન્દ્રિયો તેણે કરીને ભગવાન કેમ જોયામાં આવે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, માયિક વસ્તુએ કરીને માયિક પદાર્થ હોય તે જણાયા, માટે માયિક જે અંતઃકરણ અને ઇન્દ્રિયો તેણે કરીને જો ભગવાન જણાણા તો એ ભગવાન પણ માયિક ઠર્યા. એ રીતે તમારો પ્રશ્ન છે. પછી મુક્તાનંદ પૂર્ણ પૂર્ણાનંદ સ્વામી તથા સર્વ મુનિએ કહ્યું છે, એ જ પ્રશ્ન છે તેને હે મહારાજ તમે પુષ્ટ કરી આપ્યો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એનો તો ઉત્તર એમ છે, જે પચાસ કોટી યોજન પૃથ્વીનું પીઠ છે તે પૃથ્વી ઉપર ઘટપટાદિક અનેક પદાર્થ છે, તે સર્વે પદાર્થમાં એ પૃથ્વી રહી છે ને પોતાને સ્વરૂપે કરીને નોખી પણ રહી છે. અને જ્યારે પૃથ્વીની દ્રષ્ટિએ કરીને જોઈએ ત્યારે સર્વ પદાર્થ રૂપે પૃથ્વી ગઈ છે ને પૃથ્વી વિના બીજું કાંઈ પદાર્થ નથી. અને તે પૃથ્વી જળના વિશે જળના એક અંશમાંથી થઈ છે અને જળ તો પૃથ્વીને હેઠે પણ છે ને પડખે પણ છે ને ઉપર પણ છે ને પૃથ્વીના મધ્યમાં પણ જળ સ્વતંત્ર વ્યાપી રહ્યું છે. આટે જળની દ્રષ્ટિએ કરીને જોઈએ તો પૃથ્વી નથી, એકલું જળ જ છે અને એ જળ પણ તેજના એક અંશમાંથી થયું છે. માટે તેજની દ્રષ્ટિએ કરીને જોઈએ તો જળ નથી, એકલું તેજ છે.
અને તે તેજ પણ વાયુના એક અંશમાંથી થયું છે. માટે તે વાયુની દ્રષ્ટિએ કરીને જોઈએ તો તેજ નથી, એકલો વાયુ જ છે. અને તે વાયુ પણ આકાશના એક અંશમાંથી થયો છે. માટે જો આકાશની દ્રષ્ટિએ કરીને જોઈએ તો વાયુ આદિક જે ચાર ભૂત ને તેનું કાર્ય જે પિંડ તે બ્રહ્માંડ તે કાંઈ ભાસે જ નહીં. એકલો આકાશ ચાર સ્વતંત્ર ભાસે અને એ આકાશ પણ તામસાકારના એક અંશમાંથી ઉત્પન્ન થયો છે. અને તે તામસાકાર, રાજસાકાર, સાત્વિક સાકાર અને ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા એ સર્વે મહત્ત્વના એક અંશમાંથી ઉત્પન્ન થયા છે. માટે મહત્ત્વની દ્રષ્ટિએ જોઈએ તો ત્રણ પ્રકારનો અહંકાર તથા ભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા એ સર્વે નથી, એકલું મહત્ત્વ જ છે. અને તે મહત્ત્વ પણ પ્રધાન પ્રકૃતિના એક અંશમાંથી ઉત્પન્ન થયું છે. માટે એ પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ તો મહત્ત્વ નથી, એકલી એ પ્રકૃતિ જ છે. અને તે પ્રકૃતિ પણ પ્રલયકાળમાં પુરુષના એક અંશમાં લીન થઈ જાય છે અને પછી સૃષ્ટિ સમયે એક અંશમાંથી ઉત્પન્ન થાય છે. માટે પુરુષની દ્રષ્ટિએ કરીને જોઈએ તો એ પ્રકૃતિ નથી, એકલી પુરુષ જ છે. અને એવા અનંત કોટી પુરુષ છે તે મહામાયાના એક અંશમાંથી ઉત્પન્ન થાય છે. માટે એ મહામાયાની દ્રષ્ટિએ જોઈને તો એ પૂર્ણ પુરુષ નથી, એકલી મહામાયા જ છે. અને મહામાયા પણ મહાપુરુષના એક અંશમાંથી ઉત્પન્ન થાય છે. માટે એ મહાપુરુષની દ્રષ્ટિએ જોઈએ તો એ મહામાયા નથી, એકલો મહાપુરુષ જ છે. અને એ મહાપુરુષ પણ પુરુષોત્તમ ભગવાનનું ધામ છે. અક્ષર તેના એક દેશમાંથી ઉપજે છે. માટે એ અક્ષરની દ્રષ્ટિએ કરીને જોઈએ તો એ મહાપુરુષાદિક સર્વે નથી, એ એક અક્ષર જ છે. અને તે અક્ષર થકી પણ અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે છે. તે સર્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેના કર્તા છે ને તે સર્વના કારણ છે. અને જે કારણ હોય તે પોતાના કાર્યને વિશે વ્યાપક હોય ને તેથી જુદું પણ રહે. માટે સર્વના કારણ જે પુરુષોત્તમ ભગવાન તેની દ્રષ્ટિએ કરીને જોઈએ ત્યારે એ પુરુષોત્તમ ભગવાન વિના બીજું કાંઈ ભાસે જ નહીં. એવા જે ભગવાન તે જ કૃપા કરીને જીવના કલ્યાણને અર્થે પૃથ્વીમાં સર્વે મનુષ્યને પ્રત્યક્ષ દર્શન આપે છે. ત્યારે જે જીવ સંતનો સમાગમ કરીને એ પુરુષોત્તમ ભગવાનનો આવો મહિમા સમજે છે ત્યારે એના ઇન્દ્રિયો, અંતઃકરણ સર્વ પુરુષોત્તમ રૂપે થઈ જાય છે. ત્યારે તેમણે કરીને એ ભગવાનનો નિશ્ચય થાય છે. જેમ હીરે કરીને હીરો વેંધાય છે પણ બીજા વતે નથી વેંધાતો, તેમ ભગવાનનો નિશ્ચય તે ભગવાન વતે જ થાય છે. અને ભગવાનનું ભગવાનનું દર્શન પણ ભગવાન વર્તે જ થાય છે, પણ માયિક એવા જે ઇન્દ્રિયો અંતઃકરણ તેણે કરીને નથી થતું. એમ વાર્તા કરીને શ્રીજી મહારાજ જય સચ્ચિદાનંદ કહીને પોતાને ઉતારે પધાર્યા. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમ જે તે થયું. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. વચનામૃત બાવન. ચાર શાસ્ત્રે કરી ભગવાનને જાણ્યાનું. સંવત અઢારસો છોતેરના મહાવદી ત્રીજને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરની મેડીની ઓસરીમાં કથા વંચાવતા હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી તે કથામાં એમ આવ્યું જે સાંખ્ય, યોગ, વેદાંત અને પંચરાત્ર એ ચાર શાસ્ત્રે કરીને જે ભગવાનના સ્વરૂપને સમજે તે પૂરો જ્ઞાની કહેવાય. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એ ચાર શાસ્ત્રે કરીને ભગવાનને કેમ જાણવા? અને એ ચાર શાસ્ત્રે કરીને જે ભગવાનને ન જાણે તેમાં શી ન્યૂનતા રહે છે તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જે સાંખ્યશાસ્ત્ર છે તે ભગવાનને પંચવિષયમાં કહે છે અને ચોવીસ તત્વ જેમ ભગવાનના વિના કાંઈ કરવાને સમર્થ નથી થતા તેમ જીવ ઈશ્વર પણ ભગવાન વિના કાંઈ કરવાને સમર્થ નથી, માટે એને પણ ચોવીસ તત્વ ભેળા જ ગણે છે. અને જીવ ઈશ્વરે સહિત એવા જ ચોવીસ તત્વ તેને ક્ષેત્ર કહે છે ને પંચવિષયમાં જે ભગવાન તેને ક્ષેત્રજ્ઞ કહે છે. અને યોગશાસ્ત્ર છે તે ભગવાનને છવ્વીસમાં કહે છે ને મૂર્તિમાન કહે છે ને જીવ ઈશ્વરને પંચ વિષયમાં કહે છે ને ચોવીસ તત્વને પૃથક કહે છે ને એ તત્વથી પોતાના આત્માને પૃથક સમજીને ભગવાનનું ધ્યાન કરવું એમ કહે છે. અને વેદશાસ્ત્ર છે તે ભગવાનને સર્વકારણ, સર્વવ્યાપક, સર્વાધાર, નિર્ગુણ, અદ્વૈત, નિરંજન અને કર્તા થકા અકર્તાને પ્રાકૃત વિશેષણે રહિત તે દિવ્ય વિશેષણે રહિત સહિત એમ કહે છે. અને પંચરાત્ર શાસ્ત્ર તે ભગવાનને એમ કહે છે જે એક જે શ્રીકૃષ્ણ પુરુષોત્તમ નારાયણ છે તે જ વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને ચતુર્વ્યુહ રૂપે થાય છે. તે પૃથ્વીને વિશે અવતારનું ધારણ કરે છે અને તેને વિશે જે નવ પ્રકારની ભક્તિને કરે છે તેનું કલ્યાણ થાય છે. એવી રીતે ચાર શાસ્ત્ર ભગવાનને કહે છે તેને યથાર્થ સમજે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. અને જો બીજા ત્રણ શાસ્ત્રને મૂકીને એક શાસ્ત્રને કરીને જ ભગવાનના સ્વરૂપને સમજે તો એ બાધ આવે છે. જે સાંખ્ય શાસ્ત્રમાં જીવ ઈશ્વરને તત્વથી નોખા નથી કહ્યા તે જ્યારે તત્વનો નિરોધ કરીને તત્વથી પોતાના જીવાત્માને નોખો સમજે ત્યારે પંચવીસમો પોતાનો જીવાત્મા.
સમજાય, પણ ભગવાન ન સમજાય. અને જો એકલો યોગશાસ્ત્રે કરીને જ ભગવાન સ્વરૂપને સમજે તો એ દોષ આવે છે. યોગશાસ્ત્ર ભગવાનને મૂર્તિમાન કહ્યા છે તેને પરીક્ષિત સમજે, પણ સર્વાંતર્યામી અને પરિપૂર્ણ એવા ન સમજે. અને જો એક વેદાંત શાસ્ત્રે કરીને જ ભગવાનના સ્વરૂપને સમજે તો એક દોષ આવે જે જે ભગવાનને સર્વકારણ, સર્વવ્યાપક અને નિર્ગુણતા કહ્યા છે તેને નિરાકાર સમજે, પણ પ્રકૃતિકર, શરણાદિ રહિત અને દિવ્ય અવયવે સહિત તેવો એવો સનાતન જે ભગવાનનો આકાર છે તેને ન સમજે. અને જો એકલે પદશાસ્ત્ર કરીને જ ભગવાનના સ્વરૂપને સમજે તો એવો દોષ આવે છે જે જે ભગવાનના અવતારને વિશે ભક્તિ કહી છે તેને વિશે મનુષ્યભાવ આવે તથા એકાદશપણું આ સમજાઈ જાય, પણ સર્વાંતર્યામીપણું ને પરિપૂર્ણપણ ન સમજાય. માટે સર્વે શાસ્ત્રે કરીને જો ભગવાનને ન સમજે તો આવા દોષ આવે છે. અને જો એ સર્વે શાસ્ત્રે કરીને સમજે તો જે એક એક શાસ્ત્રની સમજણે કરીને દોષ આવે છે તે બીજા શાસ્ત્રની સમજણે કરીને ટળી જાય છે. માટે સારે શાસ્ત્રે કરીને જે સમજે તે પરિપૂર્ણ જ્ઞાની કહેવાય. અને જો એ ચારમાંથી એકને મૂકી દે તો પોણો જ્ઞાની કહેવાય, ને બેને મૂકી દે તો અડધો જ્ઞાની કહેવાય, ને ત્રણેયને મૂકી દે તો પા જ્ઞાની કહેવાય, ને ચારેયને મૂકીને જે પોતાના મનની કલ્પનાઓ કરીને ગમે તેવી રીતે શાસ્ત્રને સમજીને વર્તે છે અને તે જો વેદાંતી છે અથવા ઉપાસનાવાળો છે તો પણ તે બેય ભૂલા પડ્યા છે, પણ કલ્યાણની માર્ગ એ બેમાંથી કોઈને જડ્યો નથી. માટે એ વેદાંતી તે દંભી જ્ઞાની છે અને ઉપાસનાવાળો ને પણ દંભી ભક્ત છે. ઇતિ vachnamrut gadhda pratham nu બાવન જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામી વડતાલ ધામની જય, નીલકંઠ પ્રભુની જય. મારા સૌને જાજાથી જય સ્વામિનારાયણ.